જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે આપણે બ્લોક અત્યારમાં સવારમાં ચાલુ કર્યો છે અને આપણે આજ ધોંઝાળા કરવાના છે, ચાલુ કરી દઈએ ધોંઝાળા. રુદ્રન કાનો બે હજી ભણવા નથી ગયા, તો એ બધું થોડું ઘણું કરવા લાગે. જો અમારે રુદ્ર ચાલુ કરી જ દીધું છે કામ. જો અમારે રુદ્ર હારવા માંડ્યો છે બધું ઘરમાંથી ધીમે ધીમે. ભાઈ એમ નથી કરવાનું હો પાછું. મારે કાનો જો બધું ઘરમાંથી બહાર કાઢવાનું છે, સુનોય કરવાનો છે અને ગારે કરવાની છે.
તો અમે ધંધા ચાલુ કરી નાખ્યા છે. હવે બધું ઉતારવાનું, આ બધી ઉતારવાનું છે. પછી એક આ બધી આખી માળી બધું એટલે પણ ખૂણામાં છે એ તે બધું આખું ઘર ખાલી કરવાનું છે. રોજ એક કામ કરવા લાગ્યો હું તો લાગુ છું. હું તો કામ કરવા લાગુ ને મમ્મીને. હવે મેં એટલું તો લઈ લીધું છે. જો આ ગેલો છે, મમ્મી એમાં પૈસા ભરે કરદા. આપણે આમાંથી જ બધું લઈ. જો જો તૂટી જત તો આગળ. એમાં તો નાનો એવો ખાટલો છે, તો નાનો એવો છે. હા,
જો અમારે રુદ્ર જવો કામ કરે છે હો, હારવા મળ્યો છે બધું લઈ લે. કાનો હારે છે. હા, એ ધોવાના જ છે બધાય. અમારે રુદ્રને ને બેન ભાઈને ભણવા જવાનું થાય ને ત્યાં અમારે બધું હારીને બહાર કાઢી નાખવાનું છે કા.
હા તો ખાલી.
એ બાકાજી કી બધું દઉં છું એને ને અહીંયા અમારા કાનો જો બધું ગોઠવે છે. ભરેલું હોય ને એ બધું અહીંયા જ રાખવાનું. તો હું જાણે તમારે હવે બે ત્રણ દી હાલશે.
હા, શું કરો છો મમ્મી?
આ જો સૂનો પલાળવાનો છે, સૂનો કરવાનો છે ને.
હા, હાંજે કરવાનું છે ને.
હા, આ પલાળી દઉં, આમાં ગોળામાં નાખી દઉં. હા, તું કરી કે રુદ્ર કરવા લાગશે.
ઠીક. હું કરવા લાગી.
હે
હા, નાખે છે હવે અંદર આગળ લાવવાનું છે.
સોનાને પેલા હલાવવાનું પડશે ને કામ મમ્મી, પાણી નાખીને.
હા, પાણી નાખીને હલાવી નાખશું ને પછી સાંજે બનાવ કરવાનો છે.
જો સોનો આવો નીકળે અંદરથી.
મમ્મી, હું હલાવીશ. હું હલાવીશ.
રુદો હલાવશે કા?
મમ્મી.
જો રુદ્ર પાણી રેડે છે, હવે હલાવવાનું છે. પાણી નખાઈ ગયું છે, વાગડે હલાવવાનું છે.
દંડો અને ઝડપો.
ગોટલે
દંડો ઓલા હાણા નેઠે જોતો.
ઈ નથી, બાકી ચલો છે.
હલાવવા મળ્યો છે, હલાવા કરજો રુદ્ર.
અમે જીદી મામા બર્થડે છે ને?
હા, કાલકાના નતો, આ જયદીપ મામાનો છે. અમારે રુદ્રન બહુ યાદ આવે જયદીપ મામા, યાદ કર્યા જ કરે.
હું વેસવાન છે.
છોકરા મામા મામા કરે પણ ભાળે તો નહીં.
જો અમે નિશાળ જાય છે હવે, મારો ટાઈમ થઈ ગયો એટલે મમ્મી ખેરવા ખેરવા માંડ્યા છે હવે બધું માળિયા ઉપરથી ઝાડા ને એવું બધું, ધૂળ ને એવું બધું હોય ને એટલે. કા મમ્મી?
હા હો, હવે અમે રુદ્રાને બધું હારવા લાગ્યું છે અને હવે એ બે ભણવા આવ્યા છે ને હું હવે ખેરી કામ થાય એટલું કરી.
હા.
હાલો હવે જાઓ નિશાળે.
હા,
આપણે જો બપોરની રસોઈ બનાવી નાખી છે અને હવે આપણે કામ કરવા મળીએ. તો હજાળા કરીએ છીએ તો કામ તો ચાલુ જ રાખવાનું. આપણે જો બહાર જોવા આવે છે, બધા બહાર રમે છે,
પાર્લે પાર્લે મારલે મારલે પાર્લે લા તારી મારલે.
બધા રમવા માંડ્યા અને આપણે ધોંધાળાનું કામ હજી ચાલુ જ છે. જો
જો અત્યારે સોનો ચાલુ થઈ ગયો છે, આખા બધે સૂનો કરવાનું છે, બહાર હોતક કરવાનું છે.
અમે કાન જો સૂનો કરવા માંડ્યા છે. આજ બધાને વારો આવી ગયો છે સૂનો કરવાનો, બધા સૂનો કરે છે. આપણે છે ને ઊભા છે એ બધાને સૂનો અંબાવીને એવું કરીએ છીએ. હાલો, અમારે રુદ્ર છે સૂનો કરવા માંડ્યો છે. જો જેનિસનો વારો આવી ગયો, જેનિસે કરવા માંડ્યો સૂનો.
હા બાપુ, આ તમારે આટલું લાવ્યો હું.
હા, લાલભાઈ આવી જશે. દૂધ લઈને આવ્યા કે
બાપુ લાવ્યો ને?
દૂધ? હાલો, કાન અને પપ્પા વતન કરવા માંડ્યા. નહીં,
કાંઈ નથી ને પૂછી લેવું હારું. એટલે હા એ.
સોનાનું કામકાજ હાલે છે જો. અડધા સોનો કરે ને અડધા ધોઈ છે એમ બધા.
અમે અમે આમાં થોડી.
હું કરું કે? હે, હું કરું?
હે, પૂછવાનું હોય?
પૂછવું તો પડે જ ને. હા પાડો તો કરું.
જનીશભાઈ સોની રૂપ.
આય બોલી.
મેં કીધું હાલો ખાઈ પી નિરાંતે.
હવે કઈ દેવલ રહી
હજી આખી દિવાલ બાકી જ છે.
બાકી છે?
આપા થોડુંક રાખ્યું.
હાલો સોનો કરવા. અમે ત્રણે બેનો તો સોનો કરીએ છીએ. અમને તો આવું આવડે છે સોનો કરતા. ત્રણે બેનો એક હારે કરીએ છીએ હો. હાલો સોનો થઈ જશે પૂરો. થઈ ગયો ને બધે? હા, થઈ ગયો. હાલો અમારે વસંતબેન બધાય કરવા લાગ્યો છે બધાએ. આમાં સોનો થઈ ગયો છે પૂરો અને બધા હવે તો બહાર બેસી ગયા છે. બધાય ફળીમાં બેઠા, અંધારામાં કઈ દેખાતા ને. રુદ્રન જેનિસ ને સોનો થઈ ગયો ને બધા બેઠા. જામ રુદ્રન કાનોન બધા જો હુઈ ગયા હોય, એક એક ગોદડું ઓઢીને બધા
સુના કરીને ઉઈ ગયા.
સોનો કરીને હુઈ ગયા બધા.
હા હો.
હજી કાલ સવારે કરવાનું છે.
હવે બહાર બાકી છે ને અંદર ગાર બાકી છે કરવાની. કાલ ગાર કરવાની છે. સોનો ને બધું થઈ ગયું છે ને હવે આ બ્લોગ અમે પૂરો કરીએ છીએ. અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. મળશું નવા બ્લોગમાં. બાય.